નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં આખું અઠવાડિયું મેઘમહેર રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે મધ્યમ તો સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની શક્યતા. Light and sound show Somnath મંદિરનો three D light and sound show ચોમાસા દરમિયાન બંધ રહેશે. પાટણમાં ટ્રાફિક ભંગના ઈ ચલણ ભરવામાં ભારે ઉદાસીનતા. ચૌદ હજાર ચારસો તેર કેસમાંથી માત્ર બારસો ઓગણપચાસ લોકોએ સાત લાખ ભર્યા. રાજકોટથી લાલકુવા વાય ધાનેરા વિશેષ ટ્રેન ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવાઈ. ટ્રેનને યાત્રિકોની ભીડને જોતા રેલવે વિભાગ દ્વારા તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવવાનો નિર્ણય. પાલનપુરના ખોડલા મોટા ગામને સાંકળતી એસટી બસ શરૂ કરવામાં આવી. ડીસાથી પાલનપુર વાયા મોટા કુંભલમેર, ખોડલા, ચડોતર નવીન બસ શરૂ કરવામાં આવી. સમાચારોની શરૂઆત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. આ સાથે જ રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ઉત્તર પૂર્વ અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. બીજી તરફ વાત કરીએ તો પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરના પરિસરમાં યોજાતો three D light and sound show ચોમાસા દરમિયાન બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સોમનાથ મંદિરના ભવ્ય ઇતિહાસને ઉજાગર કરતો લાઇટ એન્ડ સાઉન્ડ શો ભક્તોમાં ખૂબ જ લોકપ્રિય છે અને દરરોજ હજારો દર્શનાર્થીઓ તેમજ આ શો નિહાળવા માટે સોમનાથ પહોંચતા હોય છે. અમદાવાદ શહેરમાં સાતમી જુલાઈએ ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાશે. દર વર્ષે વિવિધ સાજ શણગાર અને ભગવાન જગન્નાથ તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે નગરચર્યાએ નીકળે છે. આ વર્ષે પણ પરંપરા મુજબ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અઢાર ગજરાજ, ત્રીસ અખાડા, એકસો એક ટ્રક અને અનેક ભજન મંડળી જોડાશે. આ વર્ષે પણ વિવિધ થીમ મુજબ એકસો એક ટ્રકને શણગાર કરવામાં આવશે, જેમાં ભક્તજનોને મગ, જાંબુ, કાકડી, ચોકલેટ સહિતના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત ત્રીસ જેટલા અખાડામાં અખાડિયાનો શક્તિ પ્રદર્શન કરી વિવિધ કરતબનું પણ પ્રદર્શન કરશે. ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળે છે તેમની સેવામાં ગજરાજ તેમની આગળ રહે છે. ગજરાજને ગણપતિનું સ્વરૂપ પણ કહેવામાં આવે છે અને દરેક શુભ કાર્યમાં હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજા સૌ પ્રથમ થાય છે, જેથી કોઈ પણ કાર્ય નિર્વિઘ્ન સંપૂર્ણ થઈ શકે છે. ત્યારે રથયાત્રામાં પણ ગજરાજનું અનેરું મહત્વ છે. દર વર્ષે રથયાત્રા પૂર્વે જગન્નાથ મંદિર દ્વારા ગજરાજને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેના માટે દક્ષિણ ભારત તથા મહારાષ્ટ્રમાંથી હાથીના તબીબોને ખાસ ટ્રેનિંગ આપવા બોલાવવામાં આવે છે અને રથયાત્રાના દિવસે પૂર્વે તેમજ ગજરાજને સાજ શણગાર સજાવવામાં આવે છે, જેથી તેઓ રમણીય લાગે છે. ટ્રેનોને મોડી પડતી અટકાવી સમયસર દોડાવવા માટે તેમજ પેસેન્જરોને વધુને વધુ સુવિધાઓ મળી રહે તે માટે રેલવે દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સતત બદલાવ કરવામાં આવી રહ્યો છે. આ બદલાવના ભાગરૂપે કોચમાં પાણી ભરવા માટે અમદાવાદ સહિત તમામ મુખ્ય સ્ટેશનો પર ક્વિક વોટરિંગ સિસ્ટમ લગાવવામાં આવી રહી છે. અત્યાર સુધી કોચમાં પાણી ભરવા માટે વીસથી પચીસ મિનિટનો સમય લાગતો હતો, પરંતુ હવે આ નવી સિસ્ટમની મદદથી તમામ કોચમાં ફક્ત આઠથી દસ મિનિટમાં જ પાણી ભરી શકાશે, જેના કારણે ઘણીવાર લાંબા અંતરની ટ્રેનોમાં મુખ્ય સ્ટેશનો પર ઝડપથી પાણી ભરી દેવામાં કોચમાં પાણી નહીં હોવાથી પેસેન્જરોની ફરિયાદથી મુક્તિ મળશે. તેની સાથે જ ટ્રેનોને સમયસર દોડાવી શકાશે. આ સિસ્ટમના ભાગરૂપે અમદાવાદ સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર બે ત્રણ પાસે તેમજ પ્લેટફોર્મ નંબર આઠ નવ પાસે ક્વિક વોટરિંગ સિસ્ટમ લગાવવામાં આવી છે. આ બંને સિસ્ટમમાં ચાળીસ ચાળીસ હોર્સ પાવરના ત્રણ ત્રણ પંપ લગાવવામાં આવ્યા છે. તેની સાથે જ આ સિસ્ટમ ઓટો ઓપરેટ હોવાની સાથે તેને રિમોટથી તેમજ મોબાઈલથી પણ ઓપરેટ કરી શકાય છે. રેલવે સ્ટેશન પર જો એક સાથે બે કે ત્રણ ટ્રેન આવી જાય તો આ ક્વિક વોટરિંગ સિસ્ટમમાં લાગેલા પંપ જાતે જ ઓપરેટ થઈ જાય છે અને કર્મચારીઓની મદદથી કોચમાં પાણી ઝડપથી ભરી શકાય છે. સરકારી યુનિવર્સિટી સંલગ્ન સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને પ્રવેશ મળી રહે તે માટે સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સમાં એડમિશન માટે નવી અરજી સ્વીકારવાનો અને જે વિદ્યાર્થીઓએ અગાઉ અરજીઓ કરી છે તેમને સુધારવાની તક આપવા જીકાસ પોર્ટલ ફરી ઓપન કરવાનો નિર્ણય કરાયો છે. શિક્ષણ વિભાગના અગ્ર સચિવની ઉપસ્થિતિમાં લેવાયેલા નિર્ણયોમાં સ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સ માટે ચારથી છ જુલાઈ સુધી નવી અરજી સ્વીકારવા તથા જે વિદ્યાર્થીઓએ પ્રવેશ માટે અગાઉ અરજી કરી તેમની અરજી સુધારવા જીકાસ પોર્ટલ ઓપન કરાશે. જ્યારે એકથી ત્રણ જુલાઈ સુધી અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સ માટે નવી અરજી સ્વીકારવા તથા જે વિદ્યાર્થીઓએ અગાઉ અરજી કરી છે તેમની અરજી સ્વીકારવા જીકાસ પોર્ટલ ઓપન કરાશે. વિદ્યાર્થીઓ જીકાસ પોર્ટલ મારફતે વિવિધ પ્રોગ્રામ્સમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓની પ્રોફાઇલ, શૈક્ષણિક વિગત કે પસંદ કરેલા વિષય વગેરેમાં જરૂરી ફેરફાર કોલેજ યુનિવર્સિટી કક્ષાએ કરી શકાશે.
આ ઉપરાંત જે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલ છે તેઓ કોલેજ યુનિવર્સિટીમાં જઈને પોતે પ્રવેશ રદ કરાવી શકે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ચોમાસામાં જૂન દરમિયાન શહેરમાં સરેરાશ ત્રણથી સાડા ત્રણ ઇંચ વરસાદ પડતો હોય છે, પરંતુ છેલ્લા દસ વર્ષમાં ચાર વર્ષ દરમિયાન સરેરાશ કરતાં ઓછો, જ્યારે છ વર્ષ દરમિયાન સરેરાશ કરતાં વધુ વરસાદ પડ્યો છે. બે હજાર ત્રેવીસમાં જૂનમાં સૌથી વધુ છ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે બે હજાર ચૌદમાં માંડ એક મીમી વરસાદ પડ્યો હતો. હાલમાં અમદાવાદમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આગામી ત્રણથી ચાર દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભારત વિશ્વ કપ જીતતા આતશબાજી કરવામાં આવી. અરવલ્લીના મોડાસા શહેરમાં આતશબાજી કરાઈ તો ચાર રસ્તા પર ક્રિકેટ રસિકોએ કરી ઉજવણી. તો વિશ્વકપની જીતની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. તો ભારત વિશ્વકપ જીતતા આતશબાજી કરવામાં આવી હતી. અરવલ્લીના મોડાસા શહેરમાં આતશબાજી કરવામાં આવી. ચાર રસ્તા પર ક્રિકેટ રસિકોએ કરી ઉજવણી. તો વિશ્વકપની જીતની ધામધૂમપૂર્વક ઉજવણી કરી. બીજી તરફ વાત કરીએ તો પાટણ જિલ્લા અદાલત અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં ગત તારીખ બાવીસમી જૂને યોજાયેલી લોક અદાલતોમાં મોટી સંખ્યામાં કેસોનો નિકાલ કરી મોટી રકમના વળતરના એવોર્ડ મંજૂર કરાયા હતા. આ લોક અદાલતમાં આ વખતે ટ્રાફિક ભંગ કરતા વાહન ચાલકોને પોલીસ કે તેમજ ફટકારેલા ઈ મેમાની વસૂલાત માટેના કેસો પણ સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા. ઉનાળુ સિઝનને ધ્યાનમાં લઈને રેલવે વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી વિશેષ ટ્રેન નંબર જીરો પચાસ પિસ્તાળીસ લાલકુવા ઉત્તર પ્રદેશથી રાજકોટ ગુજરાત ધાનેરામાં દર સોમવારે સવારે દસ છપ્પન વાગે આગમન થશે, જે દસ અઠ્ઠાવન વાગે પ્રસ્થાન થશે. અને ટ્રેન નંબર જીરો પચાસ છેતાળીસ રાજકોટથી લાલકુવા દર મંગળવારે ધાનેરા સ્ટેશન પર સવારે પાંચ સત્યાવીસ કલાકે આગમન થશે, જે પાંચ ઓગણત્રીસ વાગે પ્રસ્થાન થશે. બીજી તરફ નજર કરીએ તો બનાસકાંઠા વિભાગીય નિયામક દ્વારા ડીસાથી પાલનપુરના ગ્રામીણ વિસ્તારોને સાંકળી અંબાજી જતી બસ શરૂ કરવામાં આવતા છાત્રો સહિત લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે. બનાસકાંઠા એસટીના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા રજૂઆત મળી હતી કે ડીસાથી પાલનપુર વાયા મોટા કુંભલમેર તેમજ ખોટલા ચડોતર નવીન બસ શરૂ કરવામાં આવી હતી. રાજુલાના વાવેરા અને ખેરાડીમાં સૌની યોજના હેઠળ પાણી છોડવામાં આવ્યું હતું. અહીં ખેડૂતોને સિંચાઈ માટે ફાયદો થશે. રાજુલા પંથકમાં વરસાદ ખેંચાયો હતો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. રાજુલા પંથકમાં અગાઉ ખેડૂતો વરસાદ પડતા વાવણી કરી દીધી હતી, જે બાદ વરસાદ ખેંચાયો હતો, જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા હતા. હાલ નવસારી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા હતા. નરેન્દ્રભાઈ મોદી દ્વારા દીર્ઘદ્રષ્ટિપૂર્વક શરૂ કરવામાં આવેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા માધ્યમથી રાજ્યના શિક્ષણ દરમાં તો નોંધપાત્ર સુધારો થયો છે, સાથોસાથ અધૂરો અભ્યાસ છોડીને શાળા છોડી જનારા બાળકોની સંખ્યામાં પણ ખાસો ઘટાડો નોંધાયો છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.